મોરબીના જેલ રોડ પર આવેલ ગુરુકૃપા કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવ્યું. મોરબી મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી સિસ્ટમ ન હોવાથી સીલ મારવામાં આવ્યું. ત્રણ ત્રણ નોટિસ આપેલ છતાં ફાયર સેફ્ટી ન વસાવતા સીલ મારવામાં આવ્યું. જ્યાં સુધી ફાયર સેફ્ટી સિસ્ટમ નહીં વસાવવામાં આવે ત્યાં સુધી કોમ્પ્લેક્સ સીલ રહેશે.
મારું નામ દેવેન્દ્રસિંહ જાડેજા અને ચીફ ફાયર ઓફિસર મોરબી મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. આજ રોજ આપણે જેલ રોડ ઉપર ગુરુકૃપા અ, નામના કોમ્પ્લેક્સમાં અ, અગાઉ આપણે ફાયર સેફ્ટી સિસ્ટમ ન નાખેલ હતી, એના બાબતની નોટિસ આપવામાં આવી હતી. અ, કુલ આપણે એક, બે અને ત્રણ એમ કરીને ત્રણ નોટિસ આપી હતી. છેલ્લે બાવીસ તારીખે આપણે સીલિંગ મારવાની નોટિસ આપવામાં આવી હતી. અ, આમ છતાં પણ કોમ્પ્લેક્સના જે દુકાનદારો છે તેમણે કોઈ પણ કાર્યવાહી કરી હતી નહીં અને કોઈ લેખિત જવાબ આપેલો ન હતો. એના અનુસંધાને આજરોજ આપણે આ બિલ્ડિંગ સીલ કરેલું હતું અને ફાયર સેફ્ટી સિસ્ટમ જ્યાં સુધી ના વસાવે ત્યાં સુધી આપણે આ બિલ્ડિંગને સીલ રાખ્યું છે.
દેવશનાડિયા, Divyang News.